તે માવતરને હાંસવો તો વ્રત.
જય ભોળાનાથ મારા મિત્રોને ને મારા વડીલોને, કેમ છો બધા? તો ભાઈ આજે હું વ્લોગ ચાલુ કરું છું કારણ કે ગુરુ ગયા છે રાજકોટ, એના કંઈક જીએસટી માટે છે અને કંઈક આપણે નવું ગીર ગાયનું ઘી એ કંઈક લાવી રહ્યા છીએ એના બધા કામ માટે. તો મારા બા છે અહીંયા જોરિયા. બા બધાને જય માતાજી કયો.
જય માતાજી.
જો બા સત્સંગ સાંભળે છે શાંતિથી અને અમારા ઉદયભાઈ આવ્યા છે, અમારો છોકરો કંઈક લાવ્યો છે બુટ્ટીને એવું, એ પોતે આ કામ કરે છે એના માટે. અને આજે આપણે છે ને ગુવારનું શાક બનાવવાના છીએ, કારણ કે ગુરુને ભાવતું નથી એટલે એ નથી ને, એટલે મને બાને કબીરને બહુ જ ભાવે, એટલે આપણે એ બનાવશું.
અમને બધાને બહુ ભાવે ગુવારનું શાક ને બાજરીના રોટલા.
<laughs> રોટલા. આ હું આ જાડો ગુવાર છે ને બા કે મને બહુ જ ભાવે, જાડા ગુવારને બાફીને પછી વઘારીએ ને લસણની કળી નાખીને તો બહુ મજા આવે. જો અમારા બાને આ સત્સંગ બહુ ગમે, એ શાંતિથી સાંભળે અને સમજાવતા જાય.
હા, અત્યારના જમાનામાં માણસ કૂતરા પાળે છે. કૂતરાના કેટલા કેટલા રૂપિયા દઈને કૂતરા લાવે છે. એ કૂતરાને હાંસવે, નવરાવે, ધોવરાવે, એને ખવડાવે, હુવરાવે, બહાર લઈ જાય, ફરવા લઈ જાય. કૂતરાને હાંસવો એનો વાંધો નથી, પણ એવી રીતે માવતરને હાંસવો તો વૃદ્ધ આશ્રમ બંધ થઈ જાય ને તમારો બેડો પાર થઈ જાય. રૂપિયા દીધે કૂતરા મળશે પણ માવતર નહીં મળે, એટલો વિચાર કરો. કથા અમે કાયમ સાંભળીએ છીએ, દરરોજ સાંભળીએ, દરરોજ અમે એનો સત્સંગ કરીએ છીએ. સત્સંગમાં સારું સમજાવે છે તો આપણા શરીરનો ઉદ્ધાર થાય, આપણા પણનો ઉદ્ધાર થાય, આપણને ભગવાન મળે, આપણું ભગવાન સારું કરે.
અમે જો સાસુ હવે આ છે ને થોડીક આ ગુવારની નસું કાઢ લઈએ ને, મસ્ત બફાઈ ગયો છે, પછી વઘારીએ.
હા,
બાકી આવો છે ને સરસ લાગે. આજે આપણે આવો બનાવો, મેં તો હાલો આવો બનાવીએ, બધોય ભાવે, કૂણો હોય તેમનો વઘાર નાખીએ.
ગુવારની નસ કાઢી શાક બનાવી, મસ્ત શાક થાય. આ ગુવારની નસ છે ને મોઢામાં ન જાય.
જો ભાઈ વિડીયો કોલિંગમાં એ આવી ગયા છે, જોવો.
ભાઈ, રાજકોટની નંબર 1 ચા એમ કે આ કઈ ચા છે? નવઘણ. હા, નવઘણની ચા એમ કેવાય કે રાજકોટની નંબર 1 ચા અત્યારે ચા.
તાકાત વાળી ચા, સુરેશભાઈની તાકાત વાળી ચા.
હા, સુરેશભાઈ ની તાકાત વાળી ચા છે ભાઈ આ.
સુરેશભાઈ એમ કે તાકાત વાળું આ વસ્તુ તમને ખવડાવો, એમાં તાકાત વાળી ચા છે.
એક ચા ના 36 રૂપિયા છે, બોલ. મારી લાઈફમાં આટલી મોંઘી ચા હું પહેલી વાર પીવું છું ભાઈ.
ઓહો. ઓહો હો.
હા, હું અને તમે બધા શું કરો?
અમે ભાઈ જો ગુવારનું શાક બનાવ્યું, તમને ભાવતું નથી એટલે અમે આજ બનાવીને ખાઈ લઈ. એ તે બાફીન.
સારું છે, તમે તારે મોજથી ગુવારનું શાક ખાવ અને હું આવું ને પછી કોઈ દી બનાવતા નહીં.
એટલે જ તે અમે આજ બનાવી નાખ્યું. મેં કહી દીધું જ બધાને, કીધું તું ને કે આમને ભાવતું નથી એટલે આજે બનાવી છે. અને બાએ તો સત્સંગ હારો કર્યો.
એમ ને? હાલો, હારું હારું હારું, કરો મોજે મોજ. બસ જો આજે હમણાં અહીંયાથી નીકળીએ છીએ અને સાંજ પેલા ઘરે પહોંચી જઈશું.
શું વાત છે?
હા.
હમણાં રોકાવ ને, અમને તમને નથી ભાવતું બધું ખાઈ લઈ, બરોબર ને?
હા, કાંઈ ના
હમણાં તમે રોકાવ એટલે તમને ન ભાવી અમે ખાઈ.
ના, અમને એની વગર ગમે નહીં.
ના ના ના, હવે મને તારી યાદ આવે વાલી.
જો હું કે
અમને તારી વગર ગમે નહીં, ખાઈ પડી.
એમ ને?
હા
કારણ કે મને કોઈ ખીજવતું જ નથી, બા કે કઈ મજા નથી આવતી, કોઈ બોલવા વાળું જ નથી.
કઈ નહીં, હાલો તમે તારે કરો મોજે મોજ, હમણાં ચા પીને નીકળી હાલો, બરોબર?
હા,
ઓકે ઓકે.
ચાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ભાઈ આપણું ગુવારનું શાક તો બની ગયું છે, હવે બનશે ભાખરી અને આપણે મોજથી જમી લઈએ ભાખરી કરીને. ભાઈ જો અમારી તો રસોઈ તૈયાર થઈ ગઈ છે. અને જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય ને તો લાઈક અને શેર કરી દેજો. બા બોલી દો બધાને,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો એમ કે છે, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો.
હા હા, અમે તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.